સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.
Banaskantha જિલ્લાના થરાદ તાલુકા મથકે એક કરતણ કરવાના કારખાનામાંથી બુધવારે સરકારી પુસ્તકો, જેમાં ધોરણ 2થી ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા મફત આપવામાં આવતી સ્વાધ્યાય પોથીઓ મળી હતી. જો કે તે બાબતે સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તંત્ર દોડતું થયું હતું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશ મુજબ તાલુકા શિક્ષણ અધિકારી અને બીઆરસી કોઓર્ડિનેટર તાબડતોડ ઘટના સ્થળ પર દોડી આવી આગળની કાર્યવાહી માટે કાગળો તૈયાર કર્યા હતા અને જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરી હતી. જો કે ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ રિપોર્ટ લઈ ગુરુવારે જિલ્લામાં બોલાવ્યા હતા અને આ નવા નકોર પુસ્તકોનું બારોબારિયું કરનાર સામે એફઆઈઆર કરવા માટે આદેશ પણ આપ્યો હોવાનું મીડિયા સમક્ષ જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. જો કે તેમ છતાં સ્થાનિક કર્મચારી અધિકારીઓને ક્યાંક કાચું કાપવાની ગણતરી હતી કે કેમ, પરંતુ તેઓએ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપવાના બદલે અરજી આપીને પૂરું કર્યું હોવાનું સામે આવ્યું હતું. જો કે આ સમગ્ર મામલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખાના નગરમંત્રી રાજેશભાઈ જોશી જણાવ્યું હતું કે બુધવારે મળેલ પુસ્તકોની બાબતમાં જો પૂરેપૂરી તપાસ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર રજૂઆત કરીશું. તેમ છતાં જો પૂરતી તપાસ નહીં થાય તો વિદ્યાર્થીઓ માટે અમે ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ તેવું જણાવ્યું હતું.
ગતરોજ જે થરાદની અંદરથી જે નવા પુસ્તકો, જેમાં સ્વાધ્યાય પોથીઓ મળી આવી હતી, જે ધોરણ 2થી કરીને 10 ધોરણ સુધીની સ્વાધ્યાય પોથીઓ નવી નકુર મળી આવી હતી. આ બાબત એબીવીપીને ધ્યાને આવતા ગઈકાલે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યાં કર્મચારી અધિકારીઓ તપાસ માટે પણ આવ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી જોડે વાત થતાં તેઓએ જણાવ્યું હતું કે અમે એફઆઈઆર કરવા માટે આદેશ આપ્યા છે. આ બાબતે જેણે પણ આ જે કાર્ય કર્યું છે, આ કૃત્ય કર્યું છે, એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. જોકે આ બાબતમાં અમે હમણાં પોલીસ સ્ટેશન પૂછાવ્યું ત્યાં સુધી કોઈ એફઆઈઆર નોંધાઈ નથી. પોલીસે કીધું કે અમને અરજી મળેલી છે, કોઈ એફઆઈઆર મળી નથી. જોકે જો આ એફઆઈઆર કરવામાં નહીં આવે ને જો એના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો એબીવીપી આગામી સમયમાં ઉગ્ર રજૂઆત કરશે અને રજૂઆત કરતા જો કાર્યવાહી નહીં થાય, જે તે લાગતા વળગતાના વિરુદ્ધમાં કાર્યવાહી નહીં થાય તો એબીવીપી ઉગ્ર આંદોલન પણ કરશે.
banaskantha જિલ્લા માટે કરોડોના ખર્ચે થરાદથી સીપુ dam સુધીની પાઇપલાઇન યોજનાનું કામ હાથ ધરવાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. જેમાં થરાદના મહાજનપુરા પાસે નર્મદા મુખ્ય નહેરમાંથી સીપુ dam સુધી પાણી નાખવામાં આવનાર પાઇપલાઇનનું થરાદના મહાજનપુરા પાસે પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. જેમાં સિંચાઈ વિભાગના કાર્યપાલ ઇજનેર ભરત ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદથી 70 કિલોમીટર લાંબી પાઇપલાઇન નાખવામાં આવી છે. તેમજ મહાજનપુરા, મડાલ અને રસાણા એમ 3 ગામોમાં પમ્પિંગ સ્ટેશનો ગોઠવવામાં આવ્યા છે, જેના થકી dam સુધી પાણી પહોંચાડવામાં આવશે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે. બનાસકાંઠાના પ્રજાજનો અને ખેડૂતોમાં ભારે આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી રહી છે. ત્યારે થરાદ તાલુકાના 15 ગામના 47 તળાવો, લાખણીના 9 ગામના 19 તળાવો, ડીસાના 12 ગામના 35 તળાવો અને દાંતીવાડાના 2 ગામના 5 તળાવો ભરવામાં આવશે. જ્યારે થરાદથી સીપુ સુધી 70 ગામોના તળાવો ભરવાની યોજના છે. આ અંગે ખેડૂતો પાસે જાણવા મળ્યું હતું કે થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ અને સિંચાઈ મંત્રીના પ્રયાસોથી થરાદથી સીપુ dam સુધી પાઇપલાઇન નાખવાની યોજનાઓનો કામો હાથ ધરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે સફળ થયું છે અને ખેડૂતોના આશીર્વાદ રૂપ સાબિત થશે તેવું કહેવું હતું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે આજે દિયોદર ખાતે નવનિર્મિત માર્કેટયાર્ડના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ માર્કેટયાર્ડના મુખ્ય પ્રવેશદ્વાર, સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ, ભોજનાલય, ઓફિસ બિલ્ડિંગ અને ખેડૂત વિશ્રામગૃહનું લોકાર્પણ કર્યું હતું. તેમજ રિમોટ દ્વારા દિયોદર માર્કેટયાર્ડના લોગોને ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે banaskantha જિલ્લાનું સહકારી ક્ષેત્રનું સંગઠિત માળખું દેશ દુનિયામાં બે મિસાલ છે. ગલબા કાકા અને વાવેલ બનાસ ડેરીનું બીજ આજે વટ વૃક્ષ થયું છે. પરોપકારનું કામ કરવાથી પુણ્ય જમા થાય છે. આપણે સૌએ નિષ્કામ ભક્તિથી, કર્મયોગથી સંસ્થાકીય માળખાને સમૃદ્ધ કર્યું છે. ઝીણું ઝીણું કામ કરીએ તો પરિણામ સારું મળે અને એના આશીર્વાદ અદ્ભુત હોય છે. banaskantha જિલ્લો આજે સમૃદ્ધ બન્યો છે તો એની પાછળ સૌની મહેનત અને પુરુષાર્થ જવાબદાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને દેશ દુનિયાએ સ્વીકાર્યું છે, ત્યારે આપણે સૌએ તેમના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સહયોગી બનવું પડશે. ગુજરાતનો સમય સારો છે, એમાં સૌએ સહભાગી બનવા અને સારા સમયનો લાભ લેવાની અપીલ સાથે દિયોદરવાસીઓને નવીન માર્કેટયાર્ડ અને અન્ય સુવિધાઓ મળવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
ભોજનાલયનું કામ કર્યું, મને ખૂબ ગમ્યું.
અને આને ડૉક્ટર રસ લઈને તમે સારું કરી શકશો અને ખૂબ આગળ વધારો કામને. અને જમવાથી, ભોજનથી જે સંતોષ મળે છે ને, એવો સંતોષ કોઈને કોઈ પણ બાબતમાં નથી મળતો. કોઈ પણ વ્યક્તિને કોઈ પૈસા આપો, બીજું હોય, કપડાં આપો, કંઈ પણ આપો, પણ ભોજનથી જે સંતોષ મળે છે સૌથી વધારે મળે. એટલે ભોજન સારું અને સાત્વિક તમે કરશો એવો મને પાકો ભરોસો પણ છે. એપીએમસીને હજુ વધારે કરવા માટે વેલ્યુ એડિશન કરવું પડશે. એક સમય હતો જ્યારે કોઈ જગ્યા નથી, સ્કોપ નહોતા, ત્યારે બધા ખેડૂતો માર્કેટમાં જ આવતા. પરંતુ હવે માર્કેટ એવા ડેવલપ થશે જે વેલ્યુ એડિશન હોય. હવે પછીના માર્કેટો એ જ ડેવલપ થશે જ્યાં જે તે વસ્તુનું રૂપાંતર થતું હશે. ઊંઝા ઊંઝા એટલા માટે બન્યું, ખાલી માલ લઈને આપતા તેને લીધે નથી થયું, તેના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો. થરાદ એટલા માટે થરાદ બન્યું કે એના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો અને વેપારીઓને એપીએમસીના નિયામક મંડળે ભરોસો ઊભો કર્યો. મારે અહીંયા
આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, અનિલભાઈ માળી, એપીએમસીના દિયોદરના ચેરમેન માલાભાઈ ચૌધરી, ડોક્ટર રેખાબેન ચૌધરી સહિત માર્કેટયાર્ડના ડિરેક્ટરો, વેપારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાના ધાનેરા ખાતે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીની ઓસવાલ ભવન ખાતે પરિચય બેઠક યોજાઈ હતી. આ પ્રસંગે લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી, સંજયભાઈ ભટ્ટ, જિલ્લા મહામંત્રી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ધાનેરા વિધાનસભાના આગેવાન ભગવાનદાસભાઈ પટેલ, પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ અનિલભાઈ રાઠોડ, ધાનેરા તાલુકા પ્રમુખ પહાડસિંહ, ધાનેરા શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી જેબી રાજપૂત, રાજુભાઈ ત્રિવેદી તેમજ ધાનેરા તાલુકા તથા દાંતીવાડા તાલુકાના તમામ સંગઠન મોરચાના પ્રમુખ મંત્રીઓ તેમજ મહિલા મોરચાના પ્રમુખ મંત્રીશ્રીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ભગવાનદાસભાઈ પટેલ, હરજીવનભાઈ પટેલ, માવજીભાઈ દેસાઈ તેમજ સંજયભાઈ બ્રહ્મભટ્ટે મોટી બહુમતીથી રેખાબેનને જીતાડવાની હાકલ કરી હતી અને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા અને ફરીથી 400 પારની બેઠકો લાવવા માટે કાર્યકર્તાઓને એકજૂથ થઈ અને કામગીરી કરી બનાસકાંઠામાંથી કમલને મોદી સાહેબના ચરણોમાં મૂકવાની વાત કરી હતી. આ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સૌની છે. ધાનેરામાંથી, સમગ્ર વિધાનસભામાંથી 1 લાખની લીડ મળે એવા પ્રયત્ન આપણે સૌએ કરવાના છે. તો આજે વડાપ્રધાન પણ આપણા આમો જોશે અને આપણાથી ઘણા કામો ખેડૂતોના બાકી છે, પણ માથી જ આપણે મોટા થશું. આજે બજારમાં નીકળીએ અને આપણને કોઈ માન સન્માન મળે એનું કારણ આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ. આપણને પાર્ટીને મોટા કર્યા છે.
નમન કરું છું, વંદન કરું છું.
banaskantha લોકસભાની સીટ પર આદરણીય શ્રી મોદી સાહેબે મહિલા ઉમેદવારની પસંદગી કરી છે તે બદલ હું બહુ ગૌરવની લાગણી અનુભવું છું અને માત્ર મારા માટે જ નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું મોદી સાહેબે સન્માન કર્યું છે તેવું હું માનું છું. મારી જે પસંદગી કરી છે તે બદલ હું આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તથા banaskantha જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા જિલ્લાના તમામ ધારાસભ્યો, મહામંત્રીશ્રીઓ, સૌ કાર્યકર્તાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા દાદા શ્રી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ બનાસ ડેરીના આદ્ય સ્થાપકને ભારતીય જનતા પાર્ટીએ મારી પસંદગી કરીને શ્રદ્ધાંજલિ પૂરી પાડી છે એવું હું માનું છું. કોઈ એક જ વ્યક્તિની શક્તિ તાકાત નથી કે આટલી મોટી લોકસભાની સીટ ઉપર વિજય મેળવવો, પણ આપણે સૌ યુવા કાર્યકર્તાઓની સહયોગ અને શક્તિનો સહયોગ કરીને આપણે બનાસકાંઠાની સીટ ઉપર વિજય મેળવવાનો છે. મારે તમને સૌને અનુરોધ છે કે તમારી શક્તિ સહયોગનો ઉપયોગ કરી અને આપણે બનાસકાંઠા વતી જરૂરથી મોદી સાહેબના ચરણોમાં એક કમળ પધરાવીશું. આપનો ખૂબ ખૂબ આભાર.
banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે આવેલા સિકોતર ધામ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષના સ્થાને રબારી સમાજના આગેવાન ધાનેરા ધારાસભ્ય માવજી દેસાઈ તેમજ ડીસા માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારીનો સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં ગોવાભાઈ રબારી, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું સિકોતર ધામ વાવના ભુવાજી ઠાકરસિંહભાઈ રબારીએ ફૂલહાર તેમજ ફાળિયું પહેરાવી બહુમાન કર્યું હતું. આજના આ પ્રસંગે સમાજ બંધુઓ સાથે બેઠક કરી હતી અને આવનારી લોકસભાની ચૂંટણીમાં સરકાર ભારતીય જનતા પાર્ટીની બનવાની છે તેમજ સમાજ માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલા કામોના ભરપેટ વખાણ કર્યા હતા તેમજ સમાજ લોકસભામાં સાથે રહીને ઋણ ચૂકવવાની વાત પણ કરી હતી.
આજે આપણી સમાજ માટેની એક મિટિંગ છે અને સમાજ નાત વિહોતર એટલે એક આપણો પરિવાર છે અને પરિવારની નાતે આપણે આજે સૌ ભેગા થયા છે. અને એ બુવાજી આજ સવારે જ બધાને મેસેજ કર્યો કે સૂચના આપી અને એના ભાગરૂપે તાત્કાલિક આપણે આ મિટિંગનું આયોજન કર્યું.
અને શેના માટે કર્યું છે એ પણ આપણે જાણીએ છીએ. જીવરાજભાઈ હમણાં વાત કરી એમ આપણો રબારી સમાજ આમ તો આખા ગુજરાતની અંદર, પણ જ્યારે બનાસકાંઠાની વાત આવે ત્યારે બનાસકાંઠામાં પણ રબારી સમાજ સંગઠિત થાય અને સંગઠિત થઈ અને જે જે સમાજો જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે સંગઠિત થઈ અને જે એમની શક્તિ બતાવતા હોય એ પ્રકારનું કામ કરવા માટેનો મોકો જો આવ્યો હોય તો સૌથી પહેલામાં પહેલો મોકો આપણા વચ્ચે આ લોકસભાની ચૂંટણીમાં આવ્યો. અને આપણે સૌ જોઈએ છીએ કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અને એના પછી દેશના વડાપ્રધાન બન્યા ત્યાર પછી જે પ્રકારે કામ કર્યા છે, આપણા સમાજ માટેના હોય કે જનરલ લોકો માટેના હોય, તો આપણે બધા જ જાણીએ છીએ કે આવનારી આ ચૂંટણીઓની અંદર સરકાર ભારતીય જનતા પાર્ટીની બનવાની છે. એમાં કોઈ કે કોઈ એક ટકો પણ સંશયનો સ્થાન નથી. આપણો દેશ તો માને છે, પણ વિદેશો પણ અત્યારે માની રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર 400 સીટ.
લોકસભા પહેલા ગુજરાત કોંગ્રેસની હાલત એક સાંધે ત્યારે તેર તૂટે જેવા થઈ ગઈ છે. છેલ્લા ગણતરીના દિવસોમાં અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર અને કંડોરિયા જેવા દિગ્ગજ નેતાઓએ ગુજરાત કોંગ્રેસને બાય બાય કહીને ભાજપનો કેસરીયો ઓઢી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ માટે આજનો દિવસ પણ ભારે જણાઈ રહ્યો છે. દિયોદર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ભાજપના ધારાસભ્યને મત આપવાની જાહેર મંચ પરથી વાત કરતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. આજે દિયોદર એપીએમસીમાં વિવિધ પ્રકલ્પો કાર્યોની લોકાર્પણ કાર્યક્રમ હતો, ત્યારે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને જાહેર મંચ પરથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ બે મોઢે વખાણ કર્યા હતા. શિવાભાઈએ જણાવ્યું હતું કે દિયોદરમાં ખૂબ જ વિકાસ થયો છે. શંકરભાઈએ દિયોદરમાં બનાસ ડેરી લાવી તેમ જિલ્લો બનાવી આપે તો તેઓ ચૂંટણી લડશે તો આપણે તેમને મદદ કરી જીતાડીશું. દિયોદર વિધાનસભાની ચૂંટણી હાર્યા બાદ પણ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ભાજપ સરકારના વિકાસના કાર્યોના વખાણ કર્યા હતા. ત્યારે રાજકારણ વિશેષજ્ઞો અંદાજો લગાવી રહ્યા છે કે શું કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાના નિવેદનથી કોંગ્રેસને વધુ એક ઝટકો લાગશે? શું ફરી કોંગ્રેસ તૂટશે? શિવાભાઈ ભુરિયા ભાજપના વિકાસ કાર્યોની વાહવાહી કરીને કેસરીઓ ઓઢવાના છે જેવી ચર્ચાઓ હાલ લોક મુખે ચર્ચાઈ રહી છે.
ભાવ આવ્યા હતા અને એમણે આપણને સસ્તા ભાવે જમી આલી. એમનો પણ ખૂબ આભાર માન્યા કે આપણને સસ્તા ભાવે જમી આલી એટલે આપણે અહીંયા માર્કેટ લાવી છે. એમને પણ જે જે વ્યક્તિ મદદ કરી છે એમનો કોઈ દાડો નેગેટિવ વિચાર ના રાખો, ભલે એમને પૈસા પણ ખૂબ સસ્તા ભાવે આલી છે.
અને એને કારણે અત્યારે હાલ દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે. અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાવી છે ને એમ જીરો બનાવી આલેલો, એટલે એને પાસે કોઈ ચોટણી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો બરો. ખૂબ ખૂબ તમારો આભાર. એટલો કે મારી વિનંતી, જય હિન્દ, જય ભારત.
સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.